હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે NCERT line to line ભણી રહ્યા હતા, એમાં જૈવિક અણુઓ ચેપ્ટર ભણી રહ્યા હતા ધોરણ અગિયારની અંદર. અને એની અંદર લાસ્ટ ટાઈમે મિત્રો એમિનો એસિડ વિશે વાત કરી હતી ડિટેલમાં. તમને ખબર છે મિત્રો, NCERT line to line સમજવી પડે, બહુ જરૂરી છે. એક એક શબ્દનો કોન્સેપ્ટ આવડવો જરૂરી છે. જો એક એક શબ્દનો કોન્સેપ્ટ આવડશે તો જ મિત્રો એનસીઈઆરટી રિલેટેડ નીટમાં જે ક્વેશ્ચન પૂછાય છે એના આન્સર આવડશે. તો અહીંયા મિત્રો આપણી ચેનલની અંદર એક એક લાઇન હું તમને ડિટેલમાં સમજાવું છું અને કોન્સેપ્ટ સાથે, પિક્ચર સાથે સમજાવું છું. તમે દરેક વિડીયો જોજો, તમને દરેક વસ્તુમાં ક્લિયરલી ખબર પડી જશે. આગળના વિડીયો પણ મિત્રો તમે ના જોયા તો બધા જ જોઈ લેજો. અને જો તમે મારી ચેનલ પર આજે નવા છો તો પહેલાં સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરી દો, જેથી જ્યારે જ્યારે હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે ત્યારે તમને અપડેટ મળે અને તમે નીટ માટે અપડેટ થતા રહો. આજે મિત્રો આપણે સ્પેશિયલી નવો ટોપિક ભણવાના છે, લિપિડ વિશે વાત કરવાના છે મિત્રો આજે. તો આજે હું તમને લિપિડ સંપૂર્ણ ડિટેલમાં સમજાવીશ મિત્રો. આજે લિપિડ વિશે ડિટેલમાં ચર્ચા કરીશું મિત્રો. ક્યાંક તમને અહીંયા લખાણ તો લખેલું છે મિત્રો, પણ ક્યાંક ને ક્યાંક અધૂરું અથવા ક્યાંક અધૂરું ના કહી શકાય, પણ મિત્રો ક્યાંક ને ક્યાંક તમારા લેવલમાં સમજવા માટે લખાણ નથી, સમજણ બાકી છે, જે હું અહીંયા તમને ડિટેલમાં આપીશ. છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. તો મિત્રો સૌથી પહેલા લિપિડનો એક સામાન્ય ગુણધર્મ કહી દઉં કે સામાન્ય રીતે લિપિડ કેવું હોય છે. તો લિપિડ મિત્રો પાણીમાં અદ્રાવ્ય હોય છે. સૌથી પહેલા યાદ રાખજો મિત્રો, તમે ધોરણ અગિયારની અંદર જ ભણ્યા હશો, ચેપ્ટર નંબર એટ. તો એની અંદર તમને ખબર છે આપ્યું છે કે કોષરસ સ્તર જે લિપિડ અને પ્રોટીનનું બનેલું છે. તો લિપિડ મિત્રો પાણીમાં કેવું હોય છે? અદ્રાવ્ય હોય છે, યાદ રાખજો. તે સામાન્ય ફેટી એસિડ પણ હોઈ શકે છે. મિત્રો હું વાત કરું કે લિપિડના પ્રકારની વાત કરું તો લિપિડ એકચ્યુઅલી ત્રણ પ્રકારે હોઈ શકે છે. લિપિડ ત્રણ પ્રકારે હોઈ શકે છે. એક લિપિડ હોઈ શકે છે મિત્રો, અહીંયા સિમ્પલ આપણે હાલ લખીએ છીએ, તમને તમને આઈડિયા આવે મિત્રો, સરળ લિપિડ. બીજો લિપિડ હોઈ શકે છે મિત્રો જટિલ લિપિડ, જટિલ. અને ત્રીજા મિત્રો લિપિડના વ્યુત્પન્ન હોઈ શકે છે, એટલે કે ડેરિવેટિવ્સ ઓફ lipids કહેવાશે. તો લિપિડના વ્યુત્પન્નો હું અહીંયા શોર્ટમાં લખું છું મિત્રો, હાલ આવું ચોપડીમાં આવતું નથી. તો અહીંયા લખ્યું છે મિત્રો કે સામાન્ય ફેટી એસિડ પણ હોઈ શકે છે લિપિડ. તો સરળ લિપિડનો એક પ્રકાર છે મિત્રો, યાદ રાખજો. સરળ લિપિડના ત્રણ પ્રકાર છે એકચ્યુઅલી જોવા જઈએ તો. એક છે ગ્લિસરોલ, રાઈટ, એક છે ગ્લિસરોલ, બીજું છે મિત્રો fatty acid, fatty acid, clear. અને ત્રીજું છે ત્રીજું છે મિત્રો ગ્લિસરાઇડ, રાઈટ, ગ્લિસરાઇડ. આમ મિત્રો ત્રણ પ્રકાર છે લિપિડના, અને એમાં એક પ્રકાર છે મિત્રો ફેટી એસિડ. તો પહેલી લાઈન અહીંયા એવી લખી છે કે સામાન્ય રીતે ફેટી એસિડ પણ હોઈ શકે છે. ફેટી એસિડમાં એક કાર્બોક્સિલિક સમૂહ હોય છે, રાઈટ. તો ફેટી એસિડનું જ્યારે આપણે સ્ટ્રક્ચરની વાત કરીએ તો એની અંદર એક કાર્બોક્સિલિક સમૂહ મિત્રો, એક જનરલ સ્ટ્રક્ચરની વાત કરું તો મિત્રો સી ડબલ ઓ એચ એક કાર્બોક્સિલિક સમૂહ, એની એની સાથે આર સમૂહ જોડાયેલો હોય, એટલે આરની સાથે મિત્રો લાંબી ચેન હોય છે એકચ્યુઅલી જોવા જઈએ તો. તો જુઓ, જે આર સમૂહ સાથે જોડાયેલો હોય છે, આર સમૂહ મિથાઇલ સી એચ થ્રી અથવા ethyl C two H five કે ઉચ્ચ સંખ્યાવાળા સી એચ ટુ સમૂહ, એક કાર્બનથી ઓગણીસ કાર્બન. ઉદાહરણ તરીકે પામિટિક એસિડમાં કાર્બોક્સિલિક સાથે સોળ કાર્બન જોવા મળે છે. તો મિત્રો હું અહીંયા તમને સમજાવું કે દાખલા તરીકે પામિટિક જે એસિડ છે, આ પહેલું જ ઉદાહરણ લઈએ મિત્રો, પામિટિક એસિડ, રાઈટ. તો પામિટિક એસિડમાં મિત્રો સી ડબલ ઓ એચ સાથે ટોટલ કાર્બન, દાખલા તરીકે અહીંયા એક ગ્રુપ જોડાયેલું છે, સી એચ થ્રી ગ્રુપ જોડાયેલું છે, જેને આપણે મિથાઇલ ગ્રુપ કહીએ છીએ, સી એચ થ્રી, અને એની અંદર મિત્રો C H two, right, C H two, right, જે સી એચ ટુ સમૂહ છે મિત્રો એ એ ઉચ્ચ સંખ્યાવાળું જે સી એચ ટુ સમૂહ અહીંયા વાત કરી છે એ દાખલા તરીકે ચૌદ છે, રાઈટ, ચૌદ છે, જેની અંદર C double O H, right. તો ટોટલ જો મિત્રો કાર્બન કેટલા થયા? ચૌદ, પંદર અને સોળ કાર્બન થયા મિત્રો, રાઈટ. તો પામિટિક એસિડમાં કાર્બોક્સિલિક સાથે કેટલા? સોળ કાર્બન જોવા મળે છે. નીટમાં પ્રશ્ન પૂછાશે મિત્રો કાર્બોક્સિલિક સાથે. તો એકચ્યુઅલી હું આમ આમ તો અહીંયા સીએચ ટુ મેં ચૌદ લખ્યા, એ C H two C H two C H two C H two આવી રીતે સ્ટ્રક્ચર હોય છે મિત્રો, ચૌદ વખત લખેલું હોય છે, પણ મિત્રો મેં અહીંયા શોર્ટમાં લખ્યું છે. તો અહીંયા તમે જુઓ કે ફેટી એસિડમાં મિત્રો શું હોય છે કે R C double O H સાથે આ આર સમૂહ, આર સમૂહ મિત્રો કોઈ પણ સમૂહ હોઈ શકે છે, C two H five, C H three, C H two કોઈ પણ સમૂહ હોઈ શકે છે. ઉચ્ચ સંખ્યાવાળા આવા સમૂહ હશે જે એકથી ઓગણીસ કાર્બન સુધી હશે મિત્રો, યાદ રાખજો એકથી ઓગણીસ કાર્બન. એમાં એક એક્ઝામ્પલ અહીંયા આપ્યું છે પામિટિક એસિડનું, આજે આપણે લખ્યું એ મિત્રો એક્ઝામ્પલ શાનું છે? પામિટિક એસિડનું એક્ઝામ્પલ છે, રાઈટ. તો આ એક પ્રકારનો ફેટી એસિડ છે, સરળ લિપિડનો એક પ્રકાર છે. એકચ્યુઅલી જોવા જઈએ તો સરળ લિપિડ લિપિડના પ્રકારમાં આવે છે. બીજું એક એક્ઝામ્પલ મિત્રો આપેલું છે એરેકિડોનિક એસિડ, રાઈટ. એરેકિડોનિક એસિડના અંદર મિત્રો કાર્બોક્સિલિક કાર્બન સાથે વીસ કાર્બન પરમાણુ હોય છે, રાઈટ, ટોટલ વીસ. એટલે આવી રીતે એનું એકચ્યુઅલી જે સૂત્ર છે મિત્રો C H three C H two, એ અહીંયા સી એચ ટુ કેટલા હોય છે મિત્રો? અઢાર હોય છે. અને સી ડબલ ઓ એચ સાથે એની સંખ્યા જોવા જઈએ તો ટોટલ કાર્બન અહીંયા તમને જોવા મળશે વીસ કાર્બન જોવા મળશે. ઉપરમાં મિત્રો સોળ કાર્બન જોવા મળ્યા હતા, રાઈટ. તો યાદ રાખજો મિત્રો, અહીંયા બે એક્ઝામ્પલ તમારે ફેટી એસિડના યાદ રાખવાના છે. બીજું મિત્રો ફેટી એસિડ સંતૃપ્ત દ્વિબંધ વગર, કે એકચ્યુઅલી ફેટી એસિડ બે પ્રકારના હોય. ફેટી એસિડના પણ અહીંયા મેં પ્રકાર તમે મિત્રો નોટમાં લખી કાઢજો. ફેટી એસિડના બે પ્રકાર છે મિત્રો, એક સંતૃપ્ત સંતૃપ્ત અને બીજું બીજું મિત્રો છે અસંતૃપ્ત. વધારે ડિટેલમાં જવાનું નથી મિત્રો, ડિટેલમાં તો ઘણું બધું જ્ઞાન છે, પણ આપણે હાલ આપણા લેવલ પ્રમાણે ભણીએ તો સંતૃપ્ત ફેટી એસિડની અંદર મિત્રો શું હશે કે કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ હશે, એટલે દ્વિબંધ વગર, એવું એનસીઈઆરટીમાં લખેલું છે, રાઈટ. તો એ દ્વિબંધ નહીં હોય, રાઈટ. અને અહીંયા અસંતૃપ્તમાં મિત્રો જે રચના છે, લિપિડની જે રચના છે, એમાં મિત્રો ક્યાંક ક્યાંક ડબલ બોન્ડ પણ તમને જોવા મળશે, રાઈટ. તો સિંગલ બોન્ડ ત્યાં હશે પણ ડબલ બોન્ડ પણ હશે, યાદ રાખજો. તો એ લખ્યું છે કે સંતૃપ્ત ફેટી એસિડ સંતૃપ્ત કોને કહેવાશે? દ્વિબંધ વગર. તો અહીંયા તમે જુઓ છો કે દ્વિબંધ ક્યાંય તમને દેખાતો નથી લિપિડના સ્ટ્રક્ચરની અંદર, ફેટી એસિડના સ્ટ્રક્ચરની અંદર.
અસંતૃપ્તની અંદર મિત્રો એક કે તેથી વધુ C double bond C double bond દ્વિબંધ પ્રકારના હોઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો દ્વિબંધ હોઈ શકે છે, રાઈટ? અહીંયા મેં ડ્રો પણ કરેલા છે. તો નોટમાં મિત્રો આ રીતે પ્રકાર પાડીને લખજો, તમને આસાન થઈ જશે આ પેરેગ્રાફ ભણવો સમજવો, રાઈટ? બીજો સાદો લિપિડ છે મિત્રો ગ્લિસરોલ છે. જો મેં મિત્રો અહીંયા લખ્યું છે કે લિપિડના અંદર સરળ લિપિડ અને સરળ લિપિડની અંદર ગ્લિસરોલ છે, રાઈટ? તો ગ્લિસરોલ એક ઉદાહરણ છે, રાઈટ, જે ટ્રાય હાઇડ્રોક્સિન પ્રોપેન છે. યાદ રાખજો ગ્લિસરોલ. હું તમને ગ્લિસરોલનું ટ્રાય જે એક સ્ટ્રક્ચર છે, એક સિમ્પલ સ્ટ્રક્ચર દોરીને બતાવો મિત્રો. તો એકચ્યુઅલી ટ્રાય હાઇડ્રોક્સી પ્રોપેન એટલે તમે જુઓ કે ત્રણ કાર્બન છે પહેલા તો, અને હાઇડ્રોક્સી પ્રોપેન આવી રીતે મિત્રો સ્ટ્રક્ચર બને એનું, આવી રીતે ઓએચ ઓએચ અને ઉપર મિત્રો એચ, આ બાજુ મિત્રો ત્રણ હાઇડ્રોજન તમે એડ કરી શકો આ રીતે. જુઓ મિત્રો, તો આ રીતે એનું સ્ટ્રક્ચર બને તો એને ટ્રાય હાઇડ્રોક્સી પ્રોપેન કહેવાશે મિત્રો, અથવા બીજું એનું નામ આપણે કહીશું ગ્લિસરોલ, રાઈટ? તો કેમિસ્ટ્રીની ભાષામાં તમને ઘણું બધું ડિટેલમાં જાણવા મળી શકે છે, પણ હાલ બાયોલોજીમાં મિત્રો બે વર્ડ યાદ રાખો. ગ્લિસરોલનું બીજું નામ આપણે હાલ આપણે કહીએ tri hydroxy tri hydroxy propane, clear? તો આ એક પ્રકારનો બીજો સરળ લિપિડ છે, રાઈટ? તો ઘણા બધા lipids માં ફેટી એસિડ તેમજ ગ્લિસરોલ બંને જોવા મળે છે મિત્રો, રાઈટ? તો ઘણા બધા જે લિપિડ છે એની અંદર fatty acid plus glycerol, right, બંને જોવા મળે, રાઈટ? તો યાદ રાખજો અહીં ફેટી એસિડ ગ્લિસરોલ સાથે એસ્ટરીકૃત હોય છે ત્યારે તેને મોનોગ્લિસરાઇડ. હવે તમને એનું સ્ટ્રક્ચર દેખાડું તો એ સ્ટ્રક્ચર કેવી રીતે બનશે એકચ્યુઅલી જોવા જઈએ તો તો જુઓ દાખલા તરીકે આ ગ્લિસરોલ છે, જે મેં સ્ટ્રક્ચર દોર્યું છે મિત્રો, એ ગ્લિસરોલનું સ્ટ્રક્ચર દોર્યું છે are U A. તો અહીંયા તમે જુઓ કે ગ્લિસરોલ હું સામાન્ય રીતે દોરું તો આ રીતે મિત્રો ગ્લિસરોલ સામાન્ય સ્ટ્રક્ચર બધાને હવે આવડી જાય, રાઈટ? તો અહીંયા હું એક સ્ટ્રક્ચર દોરું છું, તમે જોઈ શકો છો, જેથી તમને ઇઝીલી આ આવડી જાય મિત્રો. તો ચેક કરજો હું કેવી રીતે દોરું છું એટલે તમને ખબર પડે કે મોનોગ્લિસરાઇડ કેવી રીતે બને, ડાયગ્લિસરાઇડ કેવી રીતે બને. જો આ સિમ્પલ સ્ટ્રક્ચર છે. હવે એની સાથે મોનોગ્લિસરાઇડ સાથે ફેટી એસિડ જોડાય તો ફેટી એસિડમાં તમને હું અહીંયા ફેટી એસિડ સાઈડમાં બતાડું કે કેવી રીતે, જો એક આર સમૂહ છે અને એની સાથે મિત્રો સી ડબલ બોન્ડ ઓ ઉપર અને આ બાજુ ઓએચ હોય છે મિત્રો. આ રીતે આ આપણે દોર્યું સી ડબલ ઓ એચ અને આર સમૂહ, રાઈટ? તો આ ફેટી એસિડ છે, રાઈટ? આ જે મેં ઓરેન્જ કલરથી દોર્યો છે. તો ફેટી એસિડ અને ગ્લિસરોલ બે ભેગા થાય ત્યારે એસ્ટરીકૃત બને છે. અને કેવી રીતે બનશે તો મિત્રો અહીંયા હું તમને બતાવું કે અહીંયાથી એચ ટુ ઓ દૂર થાય. આ જે હું અહીંયા લખું છું અહીંયાથી એચ ટુ, જો હું ગ્રીન પેનથી બતાવું છું, આ એચ ટુ દૂર થાય. હું અહીંયાથી એને એચ ટુને કાઢી નાખું છું. તમે જોજો મિત્રો, હું એચ ટુને કાઢી નાખું છું તો એક બોન્ડ બનશે અહીંયા, તમે જોઈ શકો છો સી જે અહીંયા જુઓ મિત્રો, આ એક આવો બોન્ડ બને છે, O C O C O double bond બને છે, C O C double bond O, તો મતલબ ઓ ઓ સી ઓ સી આવી રીતે એક બોન્ડ બને છે મિત્રો. આ રહ્યો જુઓ મિત્રો સેમ. તો અહીંયા આ એસ્ટર બોન્ડ બનશે મિત્રો, યાદ રાખજો એસ્ટર બંધ બનશે. જો મિત્રો એક જ ફેટી એસિડ જોડાયેલું, એક ફેટી એસિડ એક ફેટી એસિડ જોડાયેલું છે અને ગ્લિસરોલ છે, તો મિત્રો એને મોનોગ્લિસરાઇડ કહેવાશે મિત્રો, યાદ રાખજો.
શું કહેવાશે? ફરીથી કહું છું, મોનોગ્લિસરાઇડ કહેવાશે. જો આવા બે જોડાય મિત્રો, આવા બે જોડાય તો એને કહેવાશે, અહીંયા ઓએચ સાથે બીજા નંબર સાથે વળી બીજું એક ફેટી એસિડ જોડાય તો એને ડાયગ્લિસરાઇડ કહેવાય, અને ત્રણ જોડાય તો મિત્રો ટ્રાયગ્લિસરાઇડ કહેવાય. ક્લિયર? તો અહીંયા એક લાઈન એવી લખી છે કે કેટલાક લિપિડમાં ફેટી એસિડ તેમજ ગ્લિસરોલ બંને જોવા મળે છે, right? Fatty acid plus glycerol બંને જોવા મળે છે, રાઈટ? તો ફેટી એસિડ ગ્લિસરોલ જોવા મળતો હોય તો એને એસ્ટરીકૃત થાય છે, એસ્ટરીકૃત એટલે એસ્ટર બંધ બને છે, ત્યારે તેને મોનોગ્લિસરાઇડ. જો એક ફેટી એસિડ હોય, મેં તમને ક્લિયર સમજાવી દીધું, એક ફેટી એસિડ જો આવી રીતે સ્ટ્રક્ચરમાં જોડાય આવા બોન્ડથી, રાઈટ, તો એને એસ્ટર બંધથી જોડાય તો એને મોનોગ્લિસરાઇડ. પછી જો બે જોડાય તો મિત્રો ડાયગ્લિસરાઇડ તથા ટ્રાયગ્લિસરાઇડ હોઈ શકે છે, રાઈટ? તો તમારે યાદ રાખવાનું છે મિત્રો. બીજું તો આ ગ્લિસરાઇડ તમે જુઓ કે ગ્લિસરાઇડ મેં તમને સમજાવ્યું છે, છેલ્લું ત્રીજો પ્રકાર તમે અહીંયા લખ્યો છે ગ્લિસરાઇડ લિપિડના લિપિડની અંદર મિત્રો સરળ લિપિડની અંદર ત્રીજો પ્રકાર મેં લખ્યો છે ગ્લિસરાઇડ, રાઈટ? તો ગ્લિસરાઇડમાં મિત્રો આવું સ્ટ્રક્ચર તમને મેં સમજાવી દીધું છે કે જેને ટ્રાયગ્લિસરાઇડ કહેવાય છે. જો નીચે બધા ઉદાહરણ આપે છે, આ ગ્લિસરોલ અહીંયા બતાવેલું છે, અહીંયા ટ્રાયગ્લિસરાઇડ બતાવેલું છે. જો મેં ત્રણ જે દોર્યા છે અહીંયા ટ્રાયગ્લિસરાઇડ ક્લિયરલી તમે જોઈ શકો છો. તો આ ટ્રાયગ્લિસરાઇડનું ઉદાહરણ છે આર વન, આર ટુ અને આર થ્રી ત્રણ. તમને જો આર ટુ અહીંયા એકચ્યુઅલી સીએચ ટુ ઉપર આ પહેલું નંબરનું સમૂહ જોડાયેલું છે ફેટી એસિડ. બીજો મિત્રો વચ્ચે અહીંયા જગ્યા નથી ને એટલે આમાં આ બાજુ દોરેલું છે મિત્રો. મેં સીધી સિમ્પલ લાઇનમાં તમને બતાવ્યા બધે બધા ઓરેન્જ કલરના જે આકૃતિમાં તમે જોઈ શકો છો લાઇનસર આપણે ગોઠવી શકીએ એક બે ત્રણ નંબરના કાર્બન સાથે. તો એ બીજા નંબરે હું ફરીથી આકૃતિ બતાવું મિત્રો, ફરીથી તમને ક્લિયર કરાવું કે જે આકૃતિ છે ટ્રાયગ્લિસરાઇડની છે, જેની અંદર શું છે કે પહેલા નંબરના સીએચ ટુ સમૂહ સાથે અહીંયા તમે જુઓ કે ફેટી એસિડનો એક સમૂહ જોડાયેલો છે. હવે બીજા નંબરના કાર્બન સાથે ફેટી એસિડનો બીજો સમૂહ જોડાયેલો છે અને ત્રીજા નંબરના કાર્બન સાથે મિત્રો ત્રીજો ફેટી એસિડનો સમૂહ જોડાયેલો છે. તો એક, બે અને ત્રણ સમૂહ જોડાયેલા છે એટલે ટ્રાયગ્લિસરાઇડ કહેવાય. જો એક જ જોડાય તો મોનો કહેવાય, બે હોય તો ડાય કહેવાય. ક્લિયર? જો અહીંયા ફેટી એસિડ પામિટિક એસિડનું પણ ઉદાહરણ આપ્યું છે, મેં તમને જે હમણાં જે સૂત્ર લખ્યું છે એ પ્રમાણે તમે જોઈ શકો છો. ક્લિયર? તો અહીંયા બધા જ એકચ્યુઅલી ક્લિયર છે. હવે જો મિત્રો બીજું શું લખ્યું છે, ટ્રાયગ્લિસરાઇડ ખબર પડી ગઈ મિત્રો. તો તેઓના ગલન બિંદુના આધારે તે મેદ કે તેલ કહેવાય છે. હવે ટ્રાયગ્લિસરાઇડ છે મિત્રો, એ ટ્રાયગ્લિસરાઇડને આપણે બેમાં ડિવાઈડ કરી શકીએ છીએ. કહેતો એને મેદ કહેવાશે, કહેતો એને તેલ કહેવાશે. તેલનું ગલન બિંદુ અપેક્ષા કરતાં નીચું હોય છે, એટલે મિત્રો તેલ જલ્દીથી જામી ના જાય મિત્રો, યાદ રાખજો. જલ્દીથી ફટાફટ મિત્રો એ તરત જ ગરમીમાં તરત જ મિત્રો એ પ્રવાહીયુક્ત પણ થઈ જાય તરત જ, રાઈટ? તો એ જલ્દીથી જામીને તેનું ગલન બિંદુ મેલ્ટિંગ પોઈન્ટ બહુ ઊંચું મતલબ નીચું હશે, અપેક્ષા કરતાં નીચું હશે. જિંજેલી તેલ એનું ઉદાહરણ છે મિત્રો, યાદ રાખજો. તેથી તે શિયાળામાં પણ તેલ સ્વરૂપે જ રહેશે. તમારા ઘરમાં મિત્રો જોજો મોસ્ટ ઓફ મોસ્ટ ઓફ જે ખાવાના તેલ છે, હેર ઓઇલ છે, આ બધા મિત્રો જલ્દીથી જામશે નહીં, પણ ઘી હશે મિત્રો તો તરત જ જામી જશે. તો શું તમે બજારમાં મળતા ફેટની ઓળખાણ કરી શકો છો? તો ઘણા બધા ફેટ છે મિત્રો જે આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીએ છીએ. તો ફેટ્સ મિત્રો ઘણા બધાના અંદર છે. તો જેમ કે આપણે મિત્રો પનીર છે કે પછી પનીરમાં તો મિત્રો મોસ્ટ ઓફ પ્રોટીન આવે, પણ મિત્રો જે જે દૂધની આઈટમો છે ઓલમોસ્ટ બધાના અંદર ઘણા બધામાં ફેટ હશે મિત્રો, રાઈટ. ચીઝ છે, તમે ચીઝ પણ કહી શકો, તો કેટલાક એવા ફેટ છે. ઓઇલ છે, બજારમાં મિત્રો ઓઇલ મળે છે, તો જે તેલ છે એ બધા જ તેલના અંદર મિત્રો ફેટ હોઈ શકે છે, રાઈટ. તો આ બધા લિપિડના એક ઉદાહરણ છે. તો કેટલાકમાં લિપિડમાં ફોસ્ફરસ અને ફોસ્ફરયુક્ત કાર્બનિક સંયોજનો જોવા મળે છે. કેટલાક લિપિડ એવા છે કે જેમાં મિત્રો શું જોવા મળે છે કે ફોસ્ફરસ અને ફોસ્ફરયુક્ત કાર્બનિક સંયોજનો, આવા ફોસ્ફોલિપિડ છે. આને શું કહેવાશે મિત્રો? ફોસ્ફોલિપિડ કહેવાશે. તો બીજા નંબરનું જે લિપિડ છે મિત્રો એ ફોસ્ફોલિપિડ છે, જટિલ લિપિડ તમે કહી શકો મિત્રો, જટિલ લિપિડ જેને આપણે ફોસ્ફોલિપિડ. તો મેં મિત્રો તમને અહીંયા બીજો પ્રકાર લિપિડનો બીજો પ્રકાર તમને કીધો છે જટિલ લિપિડ. તો જટિલ લિપિડનું ઉદાહરણ છે. જટિલ લિપિડ એટલે મિત્રો લિપિડ લિપિડ ભાગ સાથે લિપિડ ભાગ સાથે બિન લિપિડ ભાગ જોડાયેલો હોય, બિન લિપિડ, એને મિત્રો જટિલ લિપિડ કહેવાશે. તો એનું એક એક્ઝામ્પલ છે મિત્રો ફોસ્ફોલિપિડ, જે કોષરસ પટલમાં જોવા મળે છે. યાદ રાખજો, કોષરસ પટલમાં જોવા મળે છે, જેનું એક્ઝામ્પલ મિત્રો લેસિથિન છે, રાઈટ. તો યાદ રાખજો, જે લિપિડ પ્લસ બિન લિપિડ ભાગ જોડાઈને જે બનાવે છે એને મિત્રો જટિલ લિપિડ કહેવાય છે. બીજો પ્રકાર છે જટિલ લિપિડ, રાઈટ. એની એક્ઝામ્પલ ફોસ્ફોલિપિડ આપણે વાત કરી, ફોસ્ફોલિપિડ અને એનું એક્ઝામ્પલ મિત્રો ફોસ્ફોલિપિડ કયા છે? There are many phospholipid. તો એમાં એક એક્ઝામ્પલ આપ્યું છે લેસિથિન, રાઈટ. લેસિથિન જે કોષરસ સ્તરમાં જોવા મળે છે એનું દ્રષ્ટાંત છે, રાઈટ. તો કોષરસ સ્તરની અંદર તમે જોઈ શકો છો, અહીંયા એક અહીંયા ચિત્ર અને સ્ટ્રક્ચર પણ આપ્યું છે લેસિથિનનું, તમે જોજો તો મિત્રો ટ્રાઇગ્લિસરાઇડ છે, આ ટ્રાઇગ્લિસરાઇડ છે, એટલે મતલબ જે આપણે ટ્રાઇગ્લિસરાઇડની અંદર જ મિત્રો જો આપણે ચેન્જ કરી શકીએ છીએ, છેલ્લા કાર્બનની અંદર એક ફોસ્ફેટ ફોસ્ફેટ ગ્રુપ એડ થાય છે, એની સાથે બીજું એક ગ્રુપ એડ થાય છે અને પછી મિત્રો લેસિથિન બને છે. તો તમારે લેસિથિનનું સ્ટ્રક્ચર યાદ રાખવું પડશે, ક્લિયર. તો આ એક પ્રકારના લિપિડ છે મિત્રો, યાદ રાખજો. છેલ્લે લખ્યું છે કેટલીક પેશીઓમાં વિશિષ્ટ સ્વરૂપે ચેતાપેશીમાં વધારે જટિલ સંરચનાવાળા લિપિડ જોવા મળે છે. જેમ કે મિત્રો ચેતાકોષમાં તમે મજ્જાપડમાં જે લિપિડ જોવા મળે છે મિત્રો, યાદ રાખજો, એ લિપિડની વાત કરી છે. તમે જો ચેતા તંત્રમાં ચેતાકોષનું રચના જોશો તો મજ્જા કે જે ચેતાકોષો છે એની અંદર જે મજ્જા આવરણમાં જે લિપિડ જોવા મળે છે, જે વ્હાઇટ કલરના દેખાય છે, તો મિત્રો એ એ જે શ્વાનનો કોષ છે જે લિપિડને સાચવે છે એ લિપિડની વાત કરી છે મિત્રો. તો અહીંયા અલગ વિશિષ્ટ ચેતાપેશીમાં પણ જટિલ સંરચના લિપિડની જોવા મળે છે મિત્રો, યાદ રાખજો. અહીંયા મેં લિપિડનું છેલ્લું સ્વરૂપ લિપિડના વ્યુત્પન્નો બતાવેલું છે મિત્રો, યાદ રાખજો. સરળ લિપિડ ભણ્યા, જટિલ લિપિડ ભણ્યા. સરળમાં મિત્રો ફેટી એસિડ ભણ્યા, ગ્લિસરોલ ભણ્યા, રાઈટ, અને ગ્લિસાઇડ ભણ્યા, રાઈટ. ત્રણે ત્રણ બધું જ પેરેગ્રાફમાં છે મિત્રો. જટિલ લિપિડમાં આપણે ફોસ્ફોલિપિડનું ઉદાહરણ ભણ્યા, એનું સ્ટ્રક્ચર પણ આપણે જોયું, લેસિથિનનું સ્ટ્રક્ચરનું ઉદાહરણ જોયું. છેલ્લું છે મિત્રો લિપિડના વ્યુત્પન્નો. વ્યુત્પન્નો તરીકે મિત્રો અહીંયા ભલે લખાણમાં કશું નથી લખ્યું, પણ એક અહીંયા યાદ રાખજો મિત્રો. તો અહીંયા એક સ્ટ્રક્ચર આપ્યું છે કોલેસ્ટેરોલ, રાઈટ? તો અહીંયા કોલેસ્ટેરોલનું સ્ટ્રક્ચર આપ્યું છે. તમારે કશું જ નથી મિત્રો, બે બેન્ઝિન જેવા જે ચક્રો દોરવાના છે, ઉપર બીજું દોરવાનું છે મિત્રો, એમાં એક પેન્ટોઝ જેવું એક રિંગ દોરવાની છે છેલ્લી મિત્રો, અને ઉપર મિત્રો આ રીતે રચના બનાવવાની છે. તો આ તમારે યાદ રાખવાનું છે મિત્રો. ચરબી કોલેસ્ટેરોલનું એક એક્ઝામ્પલ અહીંયા તમને આપ્યું છે છેલ્લું, જે લિપિડના વ્યુત્પન્નોમાં તમે કહી શકો મિત્રો. તો આ રીતે બધા સ્ટ્રક્ચર જે મેં તમને દેખાડી દીધા છે અહીંયા લિપિડમાં, જે ચોપડીમાં આપ્યા છે અને તમને સમજાવી પણ દીધા છે NCERT line to line. હવે કદાચ આ પેરેગ્રાફમાં તમને ખબર પડશે ઇઝીલી, એક એક વર્ડ ક્લિયર થઈ ગયો હશે. અને જો મિત્રો કંઈ પણ કોન્સેપ્ટમાં હજી કંઈ તકલીફ લાગે છે તો મને મેસેજમાં જણાવજો, હું તમને ચોક્કસથી એનો રિપ્લાય આપીશ અને તમારા દરેક પ્રશ્નોનો સોલ્યુશન કરવાનો ટ્રાય કરશું આપણે. તો I hope તમને આ વિડીયોમાં મજા આવી છે. મજા આવી તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો. કોઈ પણ કન્ફ્યુઝન લાગે તો મિત્રો મને ચોક્કસથી જણાવજો, હું તમને રિપ્લાય ચોક્કસથી આપીશ. Thank you so much.